જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. Kalpesh Bajrangi. આજે મારે વાત કરવી છે, આમ તો શ્રી કૃષ્ણ ભગવાન અનેકો લીલા કરેલી છે, તો એવી જ મથુરામાં આવેલ શ્રી બાકે બિહારીજીનું મંદિર કે જ્યાં વર્ષોથી ત્યાં સવારની જે મંગળા આરતી છે નથી થતી, તેની પાછળ એક બહુ જ સરસ મજાની એક આખી એક વાત છુપાયેલી છે અને જેના કારણે જે વર્ષોથી ત્યાં મંગળા આરતી નથી થતી. તો આજે હું મારે તમને આ વાત કરવી છે, શા કારણથી આ મંગળા આરતી નથી થતી. તો વિડીયોમાં છેલ્લે સુધી બનેલા રહેજો અને ખાસ આવ્યા છો તમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહીએ. તો ચાલો જોઈએ શા માટે શ્રી કૃષ્ણ ભગવાનના એ બાકે બિહારીજી મંદિરની મંગળા આરતી નથી થતી. ચાલો જોઈએ. તમે આ વાત સાંભળીને મિત્રો હેરાન થઈ જશો કે બાકે બિહારીજીના મંદિરે મંગળા આરતી કેમ નથી બનતી. એક વ્યક્તિ બાકે બિહારીજીના મંદિરે રોજ સાફ સફાઈ કરે હોય છે અને ત્યાં જ રોજ જમી અને ત્યાં જ સૂઈ જતો હોય છે. આ એક દિવસ પૂજારીજીએ જોવે છે અને વિચારે છે, આ વ્યક્તિ આટલી બધી જો મહેનત કરે છે તો ચાલો ને આને આજે આપણે કંઈ કામ આપી દઈએ. તો પૂજારીજીએ એને પૂછ્યું કે તું ગાય ચરાવી શકે છે? તો એ વ્યક્તિ કહે કે ગાય કોની છે? કેમ કે હું બાકે બિહારીજી સિવાય કોઈનું કામ કરતો નથી. તો પૂજારીજીએ કીધું કે હા, ગાય બી ઠાકોરજીની જ છે. તો તેણે કીધું કે તો હું કરીશ. તો પૂજારીજીએ કીધું કે ગાય લઈને કાલથી તું જંગલમાં જતો રહેજે, તને જમવાનું પણ ત્યાં જ મળી રહેશે. આગલા દિવસથી એ ગોવાર જે છે એ ગાયો લઈ અને જંગલમાં જતો રહે છે અને રોજ સમયે સમયે જમવાનું મળી રહે છે. પરંતુ એક દિવસ બપોરનો સમય થઈ ગયો અને જમવાનું મળતું નથી અને ભૂખના કારણે એને ખૂબ ગુસ્સો પણ આવે છે અને હેરાન પણ થઈ જાય છે કે જમવાનું કેમ આવ્યું નથી. અને એ કહે છે કે આજે તો હું પૂજારીજીને જઈને ફરિયાદ કરીશ કે કેમ જમવાનું આવ્યું નથી. પરંતુ એટલા અરસામાં જ એને એક પાછળથી અવાજ આવે છે કે એ ગોવાળ, ચાલ તું જમવાનું જમી લે. ગોવાળ પાછળ વળીને જોવે છે તો ત્યાં કોઈ હોતું નથી, પણ એક વૃક્ષની નીચે એક લાલ કલરના મખમલના કાપડમાં એક પોટલું વીંટળેલું પડ્યું છે. એ પોટલું ખોલીને જે જોવે છે તો આ પોટલાની અંદર શું હોય છે જોવે છે તો એની અંદર ભોજન રાખેલું છે ને એ પણ 32 જાતના ભોજન અને 56 ભોગના ભોજન એમાં રખેલા હોય છે. એ વિચારે છે કે આજે આટલું બધું જમવાનું છે, કદાચ એના કારણે જ વાર લાગી હશે કે કોઈ વ્યક્તિ પણ દેખાતું નથી, તો એને જમવાનું લઈને આવ્યો હશે તો કંઈક એવું તો નહીં હોય ને કે કૃષ્ણ ભગવાન પોતે જ જમવાનું લઈને આવ્યા હશે. કેમ કે એમને કોઈ વ્યક્તિને જોયો નતો અને તેને વિશ્વાસ હતો કે કૃષ્ણ ભગવાનનો ખૂબ જ મોટો ભક્ત છે, તો કદાચ ભગવાન જ તેને આવીને આપી ગયા હશે. તો એ એમ વિચારતો વિચારતો આરામથી પોતાનું જે ભોજન છે એ જમી લે છે અને ભોજનનું એ પોટલું બાંધી અને પાછો સાંજે પૂજારીજી પાસે લઈ જાય છે અને પૂજારીજીને કહે છે કે પૂજારીજી, આ તો તમારો કોઈ વ્યક્તિ જમવાનું લઈને આવ્યો જ નહીં, મને લાગે છે કે ઠાકોરજી પોતે જ દેવા આવ્યા હતા. પૂજારી કહે આજ તો ભોજન બન્યું જ નથી, કેમ કે આજે તો અગિયારસ છે. પૂજારીએ જોયું કે તેના હાથમાં જે લાલ કપડું છે તેની અંદર જે વાસણ છે એ બધા જ વાસણ ઠાકોરજીના જે ભોગ ધરાવે છે તેના છે. તો પૂજારીજીએ બીજું કોઈ પણ ભોજન આપવાનું આવ્યું નથી? ગોવાળ કે નહીં, તો મને તો બસ અવાજ આવ્યો હતો કે ગોવાળ ભોજન કરી લે. આ વાત સાંભળીને પૂજારીજી સમજી ગયા કે ભગવાન ખુદ તેને ભોજન લઈને આવ્યા છે અને તેને જમાડ્યો છે. એટલે કે પૂજારીજીનો જો આટલો પરમ ભક્ત છે તો હવે આપણે એને ત્યાં જંગલમાં નહીં જવા દઈએ, આપણે તો હવે તેને અહીંથી આજે અહીંયા મંદિરની નજીક જ રાખીએ. અને તે પૂજારીજી એને મંદિરની ચોકીદારની નોકરીમાં રાખે છે અને કહે છે કે જ્યારે મંદિરના દરવાજા બંધ ના ખુલે ત્યાર સુધી તારે કોઈ અંદર આવવું પણ ન જોઈએ અને બહાર જવું પણ ન જોઈએ.
એટલે એ તો ત્યાં ચોકીદારી કરવા લાગી જાય છે. અને એક દિવસ બાકે બિહારીજી ખુદ રાતે મંદિરમાંથી બહાર આવે છે, તો ચોકીદાર એને જોઈ અને રોકી લે છે કે તમે બહાર ન જાઓ. તો ઠાકોરજી પૂછે છે, એટલે ભાઈ તું કેમ મને બહાર જવા નથી દેતો? તો ચોકીદાર કહે છે, મને પૂજારીજીએ કીધું છે કે કોઈ એને અંદર જવા પણ નહીં દેવાનો અને અંદરથી બહાર આવવા પણ નહીં દેવાના. તો બાકે બિહારીજી કે ભાઈ એવું નથી, મારે તો નિધિવન જવું પડશે અને આ સુવાનો ટાઈમ છે, તમે આરામ કરતો. કે ના, મારે નિધિવન જવું પડશે, કેમ કે ત્યાં હું સદીઓથી જાઉં છું. તો પૂજારી તો કહે ના, હું તમને નહીં જાતો ઠાકોરજી. પણ પરંતુ ઠાકોરજી પણ જે પોતાની જે લીલા છે તે કરે છે અને ગ્વાલાને મનાવે છે કે ચાલ ગ્વાલા, એક કામ કરીએ, હું અને તું આપણે સાથે નિધિવન જઈએ, કેમ કે હું અહીંયા નહીં હોય તો તું ચોકીદારી કે નહીં કરીશ? તો ગ્વાલા એની વાત માની જાય છે ને કહે છે કે ચાલો ઠાકોરજી, આપણે સાથે જઈએ અને સાથે ફરી આવતા રહીશું. એ રીતના ઠાકોરજી અને ગ્વાલા નિધિવન જાય છે. ગ્વાલા તો નિધિવનની બહાર બેસે છે થોડી વાર અને ઠાકોરજી અંદર જઈ અને ખૂબ બધી રાસલીલાઓ કરે છે. થોડીક સવારમાં વાર હોય તો ઠાકોરજી નિધિવનમાંથી બહાર આવે છે અને ગોવાલાને લઈને પાછા મંદિર તરફ આવે છે અને મંદિરની અંદર ઠાકોરજી જતા રહે છે અને ગ્વાલા બહાર ઊભો હોય છે. થોડીક વારમાં જ પૂજારીજી અને અન્ય પૂજારીઓ ત્યાં મંગળા આરતી કરવા માટે આવે છે, પરંતુ જોવે છે તો ગ્વાલા એને રોકે છે કે ભાઈ તમે મંદિરની અંદર ના જાઓ. એટલે પૂજારીજી પૂછે છે કે ભાઈ તું કેમ અંદર જવા નથી દેતો? તો એ ગ્વાલા કહે છે કે ભાઈ હું ગઈ રાતે હું ને પ્રભુજી નિધિવન ગયા હતા, આખી રાત રાસ રમ્યા છીએ અને હજી હમણાં થોડી વાર પહેલા જ અમે મંદિરમાં આવ્યા છીએ, તો ઠાકોરજી થાકી ગયા હશે તો એને થોડોક આરામ કરવા દો. પૂજારી એની વાત સમજી જાય છે કે જો ભગવાન આને ભોજન કરાવતા હોય તો સાચે જ એની સાથે નિધિવન ગયા હશે, એટલે એ અને અન્ય પૂજારીઓની સાથે બારે બેસી જાય છે. થોડા સમય પછી ગોવાળ પૂજારીજીને કહે છે કે પૂજારીજી, હવે તમે ઠાકોરજીની પૂજા કરવા જઈ શકો છો. મિત્રો, તે દિવસથી લઈ અને આજ સુધી ઠાકોરજીની મંગળા આરતી થતી નથી. મંગળા આરતી ઠાકોરજીની વર્ષમાં ફક્ત એક જ દિવસ થઈ છે અને તે દિવસ છે જન્માષ્ટમી. તે સિવાય ઠાકોરજીની મંગળા આરતી થતી નથી. મિત્રો, આ છે ઠાકોરજીની કહાની.
તો મિત્રો, આ હતી વાર્તા કે જેના કારણે મંગળા આરતી નથી થતી. કૃષ્ણ ભગવાન આવી અનેકો લીલા કરે છે, અનેક ભક્તોને આવી રીતે દર્શન દીધેલા છે. તો ખાસ તો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અન્ય લોકો સુધી પણ મારા વિડીયોને પહોંચાડજો, કોમેન્ટમાં લખજો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મળીશું આવા નવા આવતા વિડીયોમાં, ત્યાં સુધી Kalpesh Bajrangi ના આપ સૌને જય શ્રી રામ.